ભાજપના સ્ટાર પ્રચારકોનો આજે ઝંઝાવાતી પ્રચાર. નરેન્દ્ર મોદી ઉત્તર પ્રદેશમાં ત્રણ અને મહારાષ્ટ્રમાં કરશે એક જનસભા, તો અમિત શાહ ઉત્તર પ્રદેશ, ઓડિશા અને ઉત્તરાખંડમાં, જ્યારે રાજનાથસિંહ બલિયામાં કરશે હુંકાર. ચૂંટણીના રણ મેદાનમાં વિપક્ષી પાર્ટીઓએ પણ લગાવી પોતાની તાકાત. રાહુલ અખિલેશની રાયબરેલી અને અમેઠીમાં સંયુક્ત જનસભા, તો પ્રિયંકા ગાંધી ફતેપુરમાં સંભાળશે મોરચો. કેજરીવાલ અમૃતસરમાં કરશે રોડ શો. છેલ્લા દસ વર્ષથી અમારી પાસે બહુમતી હોવા છતાં અમે નથી કર્યો બંધારણમાં બદલાવનો પ્રયાસ. ઇન્દિરા ગાંધીએ કર્યો હતો બહુમતીનો દુરુપયોગ. સમાચાર એજન્સીને આપેલા એક ઇન્ટરવ્યૂમાં ભાજપના નેતા અમિત શાહના વિપક્ષ પર પ્રહાર. સ્વાતિ માલીવાલ પર મારામારીના કેસમાં કેજરીવાલના સહયોગી વિભવ કુમારને એનસીડબ્લ્યુની નોટિસ. વિભવ કુમાર સામે નોંધાઈ પોલીસ ફરિયાદ, તો માલીવાલનું દિલ્હી એમ્સમાં કરાયું મેડિકલ. ભાજપે કેજરીવાલ પર કર્યા પ્રહાર. બંગાળના સંદેશખાલીમાં વધુ એક મહિલા સાથે ખરાબ વ્યવહારની ઘટના, ત્રણ લોકો સામે અપહરણની ફરિયાદ નોંધાઈ. ભાજપે પોલીસની કાર્યવાહીને ગણાવી નિરાશાજનક, કહ્યું રાજ્યમાં મહિલાઓ છે અસુરક્ષિત. રાજસ્થાનમાં પિસ્તાલીસ ડિગ્રીની પાર જશે ગરમીનો પારો. આગામી પાંચ દિવસ સુધી ઉત્તર પશ્ચિમ ભારત અને બિહારમાં કાળઝાળ ગરમીનું અનુમાન, તો તમિલનાડુ, પોંડિચેરી અને કરાઈકલમાં ભારે વરસાદની આગાહી. રાજ્યમાં અનેક સ્થળોએ કમોસમી વરસાદ વચ્ચે ગરમીનો કાળો કેર. અમદાવાદ અને ડીસામાં તેતાલીસ પોઈન્ટ છ ડિગ્રી મહત્તમ તાપમાન સાથે સિઝનનો સૌથી ગરમ દિવસ, તો અઢાર મેથી પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છમાં હીટવેવની હવામાન વિભાગની આગાહી. ગુજરાતમાં આફત બનીને વરસ્યો કમોસમી વરસાદ. ભારે પવનના કારણે ડાંગના ગ્રામ્ય વિસ્તારમાં અનેક ઘરના છાપરા ઉડ્યા, તો બાબરામાં સોથી વધુ વીજપોલ અને વૃક્ષો ધરાશાયી. બાજરી, જાર, મગ, ડુંગળી સહિતના પાકો નિષ્ફળ જવાની ખેડૂતોને ભીતિ. સનરાઇઝર્સ હૈદરાબાદ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચેનો મુકાબલો વરસાદમાં ધોવાયો. મેચ રદ થવાના કારણે પ્લેઓફમાં પહોંચ્યું હૈદરાબાદ. આજે લખનૌ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે થશે રોમાંચક મેચ.